મિત્રો, વાજે છે 4 ને લાગી છે ભૂખ. સવારના 4 હો, હજી જોઈ લો રાત વાળી છે. તો આજ તો બ્લોગ અત્યારથી ચાલુ કરી નાખ્યો હો, કેમ કે ઊંઘ્યા તો છીએ જ નહીં. માહી અને હું બે જણા જઈએ નાસ્તો લેવા. માહી,
બોલો રોહિતભાઈ.
કેટલા વાગે? આજ આખી રાત જાગી ને આપણે તો.
જો હું તો કેટલા વાગે, મને 1 વાગે ફોન આવ્યો હતો.
હા.
હું સમથિંગ આપણે 12 વાગે જેવો હું તો હશું અંદાજે. 12 વાગે સુધી મોબાઈલ જોતો હતો ને 12 1 વાગે 1 કલાક ઊંઘ લીધી ને 1 વાગે ફોન આવ્યો મને. પહેલાં અર્જુનભાઈનો આવ્યો. અર્જુનભાઈનો ફોન કોઈ ઉપાડ્યો નતો. બે ફોન આવ્યો કે હું ઊંઘમાં હતો એટલે કોઈ ઉપાડ્યા નહીં. એના પછી ભરતસિંહનો ફોન આવ્યો. એનો ફોન ઉપાડ્યો પછી ખબર પડી કે કોઈક કોમ છે.
તો આપણા બાપુવાળી ગાડી લઈને જઈએ, કેમ કે ભૂખ લાગી જોરદાર. કેમ કે નાઇટ આપણે કરતા હોય એટલે ભૂખ તો લાગે જ, કોઈ બી હોય, હું હોય કે તમે હોય. એટલે મારે ફોન પકડ તો. હા, શાની શાની કે એ તો અંદર આલી જો, અંદર ઓફિસમાં. આ સિસ્ટમ હોની મને
ખલી ગયું.
સિસ્ટમ નહીં ખબર પડતી.
બધે નવી નવી ગાડી આવે ને બધામાં અલગ અલગ સિસ્ટમ હોય.
ભાઈ, આ તો તને લ્યો, આપણે હવે નીકળીએ મોજ. શું નાસ્તો લાવશું? મળશે શું આપણે પાટણમાં?
જો મેન તો હાલ આપણે જતા રહે સુદામા રોડ કહેવાય, કયું કહેવાય?
એ ખબર નહીં. આ લાઇટ આ બાજુ આગળ મારવાની, મને દેખાતું નહીં ખોટું મારે. સુદામા ચોકડી મળી જાય રી.
હા, શું જુઓ, શું ખાવાનું, શું પ્લાનિંગ છે એના પર કહો તો સુદામા ચોકડી બધું મળ્યું રહે. મેગી, પરોઠા, જે જ્યુસે મળ્યું રહે.
તો સુદામા ચોકડી જતા રહીએ ને તાર.
લાવવાનું શું પ્લાનિંગ છે તમારે?
શું લાવશું?
ત્યાં બધા ખલ્લા હશે, બધી દુકાનો ખુલ્લી હશે હાલ. ફાસ્ટ ફૂડ વાળા બધી.
મળતું હોય ના મળતું હોય, પછી કઈ ધક્કો પડે, શું કરવાનું યાર? માં કેવું
ના, ધક્કો નહીં પડે, ત્યાં આગળ ચાલુ હશે ભાઈ. ને એમાં હવે 4 વાગે, 4 વાગે કદાચ બંધ કરતા હોય ખબર નહીં. હવે નાસ્તાનું ત્યાં ચાલુ હોય મોસ્ટ ઓફલી.
આ તો તારા નાઈટ છે કે તું ઊંઘ્યો ને તને ઉઠાડે અમે, ખબર હે ને?
હું ઊંઘ્યો તો 1 કલાક જે ઊંઘ લીધી હે ને હાલ જાજી છે.
એટલે હવે તકલીફ હોય. તો મિત્રો, બ્લોગમાં અત્યારમાં વહેલા તો તમને જોઈ લીધો, નાખી દીધો હો. આપણે મશીનરી લાવ્યા હતા એના માટેથી અમારો ઉજાગરો થયો હો.
રોહિતભાઈ, તમારા પાટણની પબ્લિક કેટલી હશે આ બ્લોગમાં?
હા ભાઈ, મને ખબર નહીં, હશે પાટણની તો હશે જ કે.
તો આપણે ઓલાની એસેસરીઝ, ઓલાના બ્રેક પેડ, બ્રેક લાઇનર, પછી બેરિંગો જે ઓલાની જે પ્રાઇઝમાં મળે રહી ને, જે ઓલા કંપનીની, એની અડધી પ્રાઇઝમાં તમને આપણે એસબી ઈ બાઇકમાં મળી રહેશે.
હા, મળી રહેશે તો જરૂર વિઝિટ મારજો.
તો જરૂર વિઝિટ કરજો ને ટૂંક જ સમયમાં ઓપનિંગ થવા જઈ રહ્યું છે. તમે શોરૂમ હાલ રેડી થઈ રહ્યું છે, બાકી હાલ સર્વિસનું, ઓલા સર્વિસને બીજું બધું ચાલુ જ છે. તો કોઈ કામકાજ હતો એસબી બાઇકની વિઝિટ કરજો. શું કહેવું રોહિતભાઈ તમારું?
રેડી રેડી, તમે ઊંચાડીએ.
ને ઓલાની સર્વિસથી લોકો એવા કંટાળ્યા ને રોહિતભાઈ, તમે ઓલા
આપણા માહી પરફેક્ટ કોમ કરે, પોતે જ છે એ. અને આવજો, મુલાકાત લેજો માહીની. આપણે હરિભા પાર્લર એ લાઈનમાં બધું જોડે જોડે જ છે, આપણે બધું
બધું બાજુ બાજુમાં જ છે,
બાજુમાં જ છે, એટલે કોઈ તમારે ગોતવા જવું પડે એમ નહીં. તો આપણે શું કરશું, ઓય જવું હોય કે અહીં જવું હોય?
ખાલી એસ આ બાજુ કઈ બાજુ જવાનું હોય?
આથી લઈ દઈએ ને ઠીકડીને બધું લઈ દઈએ.
હા, તો એ સાઈડ જવાનું,
ખોટું પછી ઓમ ચોકડો છે.
કેમ કે આનું મને લોકેશન નહીં ખબર. કેમ કે હું નાઇટમાં જાઉં ને, આપણે મમતાજી એમનું સોંગનું બીજું હોય ને, તો મુન જીગા ભાઈ ત્યાંથી ફિક્સ છે, મારે મેગી જ હોય.
શું લાવો એ ગંધ? એ સુદામા ચોકડી કહેવાય.
હા.
સુદામા ચોકડી જો ને.
હા, એ રહ્યું. મને ફાઇનલી લોકેશન ખબર હોતું નહીં.
એ મેગી કેટલી લાવો.
મેગી જ લાવો અમે લોકો મોસ્ટ ઓફલી.
ફોન કરજે ભરતને, શું ખાવું તામાંથી ફોન કર કે મેગી લાવવી હે કે કોઈ બીજું લાવવું હે.
82 વાળો નંબર હે, 82 વાળો નંબર આ છે.
હા, આમ તો ભૂખ લાગી જોરદાર ખરેખર.
શું લાવવું હે? મેગી કે બીજું કોઈ, કે ટીકડી ભજીયા એ ટાઈપનું કોઈ, કે શું લાવવું હે?
તો ડબલ ફ્રાય લાવી દઉં.
આ રોહિતભાઈ કે ડબલ ફ્રાય લાવી દઉં, બધું મિક્સમાં.
Okay okay okay.
Okay, બધું મિક્સમાં. ડબલ ફ્રાય શું એ ખબર ના પડી મને.
એ બટાકાના જે આપણા ભજીયા આવે એના પહેલાં તળી નાખે, એટલે પહેલું એ સિંગલ સિંગલ તળવામાં આવે, પછી એને કટિંગ કરવામાં આવે.
અહો. અહો. અહો.
કટિંગ કરીને પાછો એને તળે એટલે કડક થઈ જાય એકદમ.
ક્રિસ્પી.
હા, ક્રન્ચી એકદમ.
કંચી કંચી ક્રિસ્પી બને એક.
હા, એટલે પછી લોકો એને આપણે બધા વાકણ આપણે પાટણમાં ડબલ ફ્રાય કહી, મસાલો વસાલો નાખીને એટલે મજા આવી જાય.
ડબલ ફ્રાય કેમ ને? કે
તો આપણે જનતા પોકી ગયા.
તો આપણે હવે જનતાએ પહોંચી જઈએ.
એટલે બંધ છે
એટલે આજ બંધ છે ના, ચાલુ છે.
શું? ચાનું એકલું જ ચાલુ છે કે પછી
વિનાયક ટેસ્ટ.
તને શું લાગે?
ચાનું એકલું લાગે રહ્યું, પછી ખબર નહીં. બીજું કોઈ કાઉન્ટર હોય આજુબાજુ?
તો મિત્રો, આપણે હવે બંધ બંધ છે, બંધ છે, બંધ.
બંધ જ છે, ખાલી ચાનું ચાલુ છે. હવે જનતા સિવા કોઈ ઓપ્શન નહીં. જનતા શું, આપણે સુદામા સિવાય.
સુદામા ખરો તાર આપણે ત્યાં કરીએ, હવે મળીએ તાર સુદામા ચોકડી.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે સુદામા ચોકડી જઈને મળીશું.
તો મિત્રો, આપણે પહોંચી જઈએ સુદામા ચોકડી અને ચાલુ થશે. હું મારા તૈયાર હું મળશે ગરમા ગરમ, પૂછી લઈએ આપણે. મારે પૂછતો શું મળશે? આલુ પરોઠા હે? તો અને બીજું હશે ગરમ? પૂછજે, આલુ પરોઠા ખાય?
આલુ પરોઠા, થેપલા ગરમ મતલબ.
તો આલુ પરોઠા પૂછતો ખરી.
આલુ પરોઠા રેડી હશે ને?
બનાવવાના રેડી.
રેડી મતલબ મસાલો બીજો કમ્પ્લીટ ભરેલો હોય, રેડી કરેલા પહેલા, પછી ખાલી ગરમ. તો શું બનાવવું છે?
આલુ પરોઠા લાવવા, શું લાવ? ટીકડી ખાવી છે, સમોસા.
ટીકડી છે, સમોસા છે.
તો મિત્રો, આપણે વચ્ચે લઈને નીકળીએ, પછી આપણે ઓફિસે મળીએ. તો બને રહીએ બ્લોગમાં. જય માતાજી.
છોલે કુલચે.
તો મિત્રો, આપણે નાસ્તો તૈયાર થઈ ગયો અને
કમ્પ્લીટ રેડી થઈ ગયું. ડાયરેક્ટ પહોંચી ગઈને ખાવાની શરૂઆત જ કરવાની, બીજું કોઈ કરવાનું નહીં થતું.
કશું વાંધો નહીં. અને મારા માંથી પૈસા નાખવાના તો સર્વર ડાઉન થઈ ગયું મારા મોય બેંક ઓફ બરોડામાં. તે ઓનામાં નાખ્યા, બે નાખ્યા તો હવે સવારમાં
એટલે બેંકનું સર્વર ડાઉન હે, ગૂગલ પે ફોન પે નું નહીં.
એટલે ગૂગલ પે હું નહીં વાપરતો, ફોન પે વાપરું.
હોતા હોય.
ફોન પે જ વાપરું બકા.
ફોન પે તો ફોન પે નો મતલબ ફોન પે નું સર્વર ડાઉન નહીં, બેંકનું સર્વર ડાઉન હે.
તો હવે આપણે ઓફિસે પહોંચી અને નાસ્તાને મોજ કરીએ.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી.
જય માતાજી. એટલે યાદ કરી રે, શું વાત કરે તું તો ઊંઘવા હોય. તો હજુ કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? બતાવજે ભાઈ, બતાવજે હજુ.
5:30 કમ્પ્લીટ, 5:34.
જો 5:34 થઈ છે અને હવે ઘરે હેડ્યા. હવે ઊંઘવું કે નાવું?
આવું કોઈ ખબર પડતી નહીં. હવે કશું કરવું નહીં, ઘેર જઈને ઘણી વાર મોબાઈલ ફેંદવો છે ને મોબાઈલ ફેંદી અને પછી ઉઠવું છે, દાંતણ કરવું, દાંતણ કરી પછી સીધું નાઈનું ઓફિસ.
તો ઊંઘવાનું નહીં?
ના.
એમ નહીં તો એ ખબર પડે તો ભાઈ હું ઊંઘું ના તો હું નાઈને આવું રહો. તો જો માતાજીને ઊંઘે તો ભાઈ
ના, એટલે શું કર્યું ખબર હે? હું એક સિસ્ટમ કર્યું હતું, કદાચ અમદાવાદ જવાનું થશે તો બરોબર, અને નહીં જવાનું થશે તો બપોરે જઈને આપણે ઊંઘશું કર્યો.
એ તો ઓકે. તો મિત્રો, આપણા બ્લોગ અત્યારે લગભગ તમને ખબર ચાલુ કર્યો, એટલે આજ હોજ પડે એટલે કદાચ બ્લોગ ચાલુ રહે. બ્લોગ તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો. અને વાગ્યા છે 1, એટલે હવે હું ગુડ મોર્નિંગ તો ના જ કહેવાય, ગુડ આફ્ટરનૂન જે આવો હોય આપણે ઓછું ફાવે.
ગુડ આફ્ટરનૂન.
અને હર હર મહાદેવ. રાતના તમે જોજો કે સવારમાં 6 વાગ્યા સુધી તો અમે જાગી જ રહ્યા હતા, એટલે ઉઠીને હાલ ઓફિસે આવ્યા છીએ અને બલ્લુભાઈ આવ્યા છે, તો બલ્લુભાઈ ચા પીવી છે અને
ચાલતું નહીં.
ચા તો પીવી પડે.
તમે ટેવ ઉપાડી આટલો નતો પીતો.
મને વળી હરીફાની ચા આવીને તારને હું પી પી જ કરું ને હું ચા ઓછું જ પીતો હતો. તો આ બલ્લુભાઈને પર્સનલ ગાડી પોતાની બાજુ મને તો
સીટ પાછી કરી દો.
તો મિત્રો, આપણે હવે મળીએ, મ્યુઝિક વાગશે એટલે. તો જય માતાજી મિત્રો, આપણા બહાર જવાનું થયું હ અને ભરતના આવે અને હજુ આવશે. અને પેલા શું લઈને આવે? શું લાયા?
Pizza pizza.
શું લાયા?
Pizza pizza.
પણ પેલે તો બોલતા નહીં જોજે. આ જયું, ખોલ ખોલ ખોલ. શું કરતો હતો? શું કરતો હતો?
ઊંઘ્યો હતો.
ઊંઘે આવા તમે ઓફિસ તૈયાર થઈ જાય, ઊંઘ ઊંઘ જ કરો, ખાટલો લઈ આલો.
ના યાર, ઊંઘાય નહીં. ના ધંધા પર ના ઊંઘાય યાર.
તો પછી તારે ઊંઘવા ના હોય.
ના પડે તો યાર, કરું એકલો ઊંઘે મેર આવે નહીં યાર, કોનો ધંધો બગડે. બહાર જવું રોજ ભાઈ?
હોવા હોવા, બહાર જાઉં. આવી જાય ને.
મીટિંગમાં બેઠા.
મીટિંગ કરવા દો તમે, મીટિંગ કરી એટલે હેડીએ. અમે તો આવી ગયા અને ઊંઘ ચડી છે, પણ આ તો કડી પહેરીને કોણ હો જઈ ગયું યાર.
કેટલા લીધા?
ખબર નહીં મને તો, મેં પહેરાય ભાઈ પણ
ઓય પહેરે, પહેરાવે હોય
ફોડું નતું ને મારા બેટાને ફોડું પાડી દીધું, હોદો ચડ્યો મને.
રોહિતભાઈ પાડે હોય ફોટો.
હમ હાથે પાડ્યું હ બપલી એનાથી શું કે આપડે કોટો હોય ને એનથી પાડ્યું હોય, સાદા કોટો.
એટલે મારે તો પેલા કાન જઈને પહેરાવે, પહેરવી ઉની બજારમાં.
આ તો પહેરાઈ આવે. પછી લક્કી પહેર લીધી, જોઈ લો.
અહીંયા મળે લકી.
બધું પહેર લીધું, ગમે એટલે પહેર લીધું. અને હવે આવે એટલે આપણે નીકળીએ તો જાહું તો બતાવીશું. જય માતાજી. તો પડી ગયો હાલ સાઈડમાં કંઈ ઉતારી, ઊભો કરજો, ઊભો કરજો.
લે જે મનો.
દરવાજો કેમ નહીં ખોલતો?
ખુલશે ખુલશે.
હા, નહીં ખોલતો.
હા, બાઇક વાળો પડી ઉતરજે, હું ગાડી સાઈડમાં કરું. ભરત આપણે ગાડી આપણે સાઈડમાં કરીએ, રોડ ઉપર ઊભી છે, બરોબર. તો જય માતાજી મિત્રો, પેલો ભાઈ બાઇક લઈને આપણો પડી ગયો હતો અને ભરતસિંહ અમે બધા ભાળી ગયા, અમારી એક્ઝેક્ટ આગળ જ પડ્યો હતો તો ભરતસિંહ ઊભો કરી અને મારી ગાડી વચ્ચે વચ્ચે હતી એટલે હું સાઈડમાં કરવા રહ્યો, એટલે ભરતસિંહ ઊભા થઈને એના ભાઈને સાઈડમાં કર્યો, બાઇક સાઈડમાં કર્યું. તે આપણે થોડું આપણો બ્લોક ચાલુ જ હતો, ચાલુ બ્લોકમાં થઈ ગયું.
અને મિત્રો, એ ભાઈને ફોન ચાલુ જ હતો, જેમ કે જે વખત ફોન પડ્યો એ વખત ફોન એનો ચાલુ જ હતો, બરોબર?
હા હા
એટલે જ એક્સિડન્ટ પડે
એટલે જ એક્સિડન્ટ થયો હોય.
હા હા
અને પછી એ ફોન ચાલુ હતો એને ઘરવાળાને કોકને, એટલે તો એને મેં કહી દીધું હોય
ચાલુ ફોનમાં વાત, ચાલુ બાઈક.
હા
કે ભાઈને એક્સિડન્ટ થયો આ જગ્યાએ. અને બીજું કે 108ને આપણે ફોન કરી દીધો હોય, 108 આવી જઈ અને એ ભાઈને લઈ જઈએ.
હા. અને એક્ઝેક્ટ અમે બ્લોક ચાલુ કર્યો ને એક્ઝેક્ટ જ પડ્યો ને એ બ્લોક એક્ઝેક્ટ ચાલુ કર્યો ને ખબર પડી બાઇક પડ્યું, ગાડીવાળો એક્ઝેક્ટ ઓમથી ઓમ નીકળ્યો અને આપણે જવાનું તો બહાર જઈએ થોડા કોમથી, ભાઈબંધના ઘરે જઈએ અમે ચણોતરા કોમ. તો આપણે હવે એક
આવી રીતે કોઈને વાત ના કરવી ફોન ઉપર ચાલુ બાઇકમાં, જેમ કે અમારા હોમે એક્સિડન્ટ થયો, જોઈ લીધું આપણે કે ચાલુ ફોનમાં કઈ રીતે એક્સિડન્ટ હોય.
ચાલુ ફોનમાં. સાચી વાત છે મિત્રો, બહુ સાચવવાનું બાઇકની અંદર, બરોબર. અને ચાલુ બાઇકમાં ભાઈ ખુદ કહેતો હતો કે આપણે ચાલુ બાઇકમાં મારે વાત ચાલુ હતી, મારા બાઇકવાળા બાજુમાંથી નીકળ્યો ને પાડીને જતો રહ્યો.
એના વાઈફને જ ચાલુ હતું.
વાઈફ સાથે વાત ચાલુ હતી.
એમ વાત.
તો મિત્રો હવે અમે અહીંથી નીકળીએ અને નીકળી જાય એટલે હું કહેવા મતલબ હવે પહોંચવા થયા એ ભાઈના 108 તો લઈ જઈએ, ભરતસિંહ બોલાવી હતી તો સાચવવાનું. તો આપણે મળીએ, જય માતાજી.